સુખ શાંતિ બો? હા હા, બેઠા ખેતરમાં જેને. ઓવે ઓવે, હા હા હા, આવો કોક દાડો ફરતા ફરતા આવો. ઓવે, અમે તો સુખ શાંતિ છીએ હાલ તો. આવો.
ઓય.
એ હા, હેડો, હું પછી ફોન કરું હો. મહેમાન.
આવો, કેમ છો?
રાખવાનું નહીં. સમજો કહો.
ભાઈ, સુખ શાંતિ છે.
શાંતિ.
હા.
કેવું છે?
ખરા પાણી કેવું છે?
સારું છે આપણે તો.
બસ તાર.
પાણી વાળ્યું હમણાં?
હવે હવે ચાલુ છે.
એ આમ ભજવાડ બીજું નહીં છે?
ના રે, કોઈ ભજવાળ તેટલો નહીં, પણ આ ચોક વર રાખવી પડે.
એમ હવે પાછા વર રાખજો.
હા,
કેમ કે વર તો રાખવી જ પડે, આ તારું નક્કી ના કહેવાય.
નક્કી ના કહેવાય.
મારો દારૂડિયાનો ત્રાસ છે આમ તો.
હા, આ તો હેડતા જતા હોય ને ઉહેડો કરીને હેડે જ હોય.
આટલા બધી પહોંચ્યો નહીં પણ જો વળી જાય વળી જાય વળી જાય મારા સાચી વાત, સાચું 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 સાચું.
હા, થોડી વર રાખી હોય તો સારું.
તો બીજું આમ શાંતિ?
હા,
બીજું શું કરીએ આપણે?
આ ભૂંડલાનો હશે.
હોવે,
આ વચ્ચે રાડ પાડી દી છે.
પણ ભૂલના ભેગા છો માવડો.
કાકા,
આવો આલે, હા આવો, રામ રામ.
આવો રઘુજી,
આવો આવો ભાઈ ગગજી, આવો.
શાંતિ?
ગગજી આવો ભાઈ.
રઘુ, મજામાં?
બસ મજામાં છું કાકા. આ તો બધે નીકળ્યા હતા કુ ભેગા થતા જઈએ કાકા. બસ શાંતિ છે અમારે, હો, મજા જ છે.
મજા
હો શાંતિ.
ધંધા પર કેવું હેડે છે? હેડી નથી.
મજૂરી મજૂરી કરી, બીજું શું કરીએ અત્યારે તો
હા હા, બરાબર.
તમે કંટાળી ના આવો, કોઈને ગાડી મેળા શું ક્યારથી
એવું જ છે હાલ તો. તાણે બીજું શું કરીએ?
ખરા બપોરે તાર શું હોય કો?
શું હોય ખરા બપોરે? ચમ જબા આજ તો રોટી જોમાઈ છે.
ના ના, બરોબર.
મારો છે. બેઠા બે જણા, તમે આયા બે જણા.
બેઠા જ બે જણા વાતો કરતા હતા.
એવું એમ?
તમે મારો છે.
હું આ દૂધી જેન જેણી તણ આ હતો.
ઓ
કેટલો ટાઈમ થઈ ગયો મને તાણે.
એવું છે,
આ ખેતીવાડીની વાતો કરતા, શું કરવું શું ના કરવું, આવું બધું એમ કે થોડું ચર્ચા કરી તો સારું.
હા, વાવેતર પણ સારું કર્યું યાર. અતિ ઉત્તમ.
વર રાખવી પડે ભાઈ.
વાર્તા રાખવી પડે.
હા, ચમકે છે ને.
હા,
સોર ના ભાઈ, ઘંટી સોર ઘણા ભાઈ.
અરે આ ભાઈ થોડોક ત્રાસ છે તો જાહેર કરવું નહીં, પણ તો કોઈક દાડો ઘરમાં આવે એટલે વાત.
હોવે વાત થોડા નજરમ છે.
અરે ભાઈ,
હોવે,
અલ્યા એક દાડો ભળાઈ ગયો છે પાછો આજ. હોવે,
એટલે હનો ત્રાસ છે આમ?
સોરણ બીજું હોય
ચોરન
એવું છે એમ?
દાડાના સોર મારા છે તાણી
શું વાત કરો?
તમે હોય બેઠા હોય થોડું ઓઠું પણ ઉતરી જાય.
હોય હોવે
એવું એમ?
હા,
હોવે,
પણ હવે પેલા ચાર દાડા બેઠા તો મારે લેવી છે ના દૂધી. કોક તો કરવું પડશે, ગમે તે રીતે ચોરી તો કરવી પડશે યાર.
અને ભણાઈ ગયા છે, અહવારનો બહાર ગયા છે તે આવે પછી હેડો મારે ઘેર જવું, સવારનો જીવનની રેડી કરાવી છે મારે.
એ હો, ના ના, એકબીજાની વર રાખવી પડે. આવું ફળાઈ જાય.
ફોન
પણ
એ આપણે કોઈ દાડો બહાર જવું હોય તો
બંધ કરી અમારે તો નહીં.
દરરોજ વાર રાખવાનું કઈ જાય કે એક જ દાડો?
ના. એટલે આ દરરોજ તો હું રાખતો હશું હોય, નવરા છે.
દરરોજ કઈ વાદરો છે પાછા આપણે.
ઓવા તો કે લઈ જવા વાળા લઈ જાય ને રોમ પડશે તમારું.
પેલા મટુ કાકા નહીં આવતા? પેલા મટુ કાકા નહીં આવતા પેલા?
એટલે અલ્યા ના, આ તો દૂધો કાકો છે.
ઓવે દૂધો કાકો છે.
અરે બપોરે છે નીકળે છે લ્યા રે.
આવો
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 કાકા આવો.
આવો
આવો, બેહો બેહો જો.
બરાબર, આપણે તમે ના છુપે જોડી આવતા રહો.
હા લ્યો. ના, હું તો ઉભો રહ્યો તો
હવે આવતા.
બેહો બેહો બેહો.
ચાલશે.
સારું થયું.
આવો.
શાંતિ.
કેમ ખરાબ બપોરે નીકળ્યા છો તે?
એટલે ભાઈ આ જો તો પેલી પેલી બાજુ સાલ લેવા, પછી આમ થઈને આમ નીકળ્યો છું હવે.
બરાબર બરાબર. સાહેબ લેવા
ખરાબ બપોરે સારું શું હોય તારે? પણ હારી થાય શાક તમારે ખરાબ બપોરે.
હવારમાં થઈ ગયા
ના ભાઈ, સવારમાં કોઈ મેળ પડ્યો ને ગયા નહીં, તો અત્યારે નીકળવું પડે.
એવું છે?
એમાં કઈ ચાલ લેવાનું, કઈ ઘેર પકશો
જોર છે જ્યાં હારું.
પોકાય પડી ઢોર વાળા, આપણે બધું કરવું પડે.
એવું
અમારે આમ મારે ઘેર જવું છે, મટાઈ ગયા, મટુ કાકો ગયા છે બહાર, તે
ઓર રાખવાનું કઈ ગયા.
ઓ રાખવાનું કઈ ગયા છે, મારે ઘેર હેડવું છે. મટુજી આવે કીધું હેડ, પેલો કે મારજો.
એમ તો ફેરો મારજો.
હા હડો જઈને આવો તમે.
ફોન કરો.
કોણ લે કોઈ કરવાનું નહીં. બેહો ભાઈ, ચમ ગગજી ચમ બેહો કે તમે
ને ઉભલી તો રાખી છે.
બેહો ભાઈ,
ના ના, મોટા બેઠા એટલે આપણે કીધું ઉભા તો.
લે બેહો કે મોટા મોટા બેહો.
બેહો બેહો બે બેહો બેહો
ના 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 ના, તૈયાર બેહો, હતો નહીં હતો.
બેહો બેહો બેહા બેહા.
બેહો બેહો બેહાય.
બેહો,
ના, હું નીકળું તારું.
જવું છે?
બસ.
હારું,
હા હા.
હો.
એ હારું,
એ આપજો તા.
હા,
હાથવીને જાજો
એ હારું.
એ એ સારું.
હો. કે આવું મેલવા
ના, ચાલશે.
પાછા એવું ના લગાડતા.
વાત સાચી છે, મેલવાય જવું પડે.
હે, જવું પડે આ તો ભાઈ.
આપણે મહેમાન જેવા કે
આ જો ઉપાધિ બાવડી થઈ જબરી.
એ
હા, જબરી ઉપાધિ થઈ છે.
કેમ
મટુજી આયા ને
હા, બટુજી તો આવતા આવશે, પણ આ દૂધો કાકો રહ્યા ને એ હાથ મારું છે.
હવે
ખાવા પૂરતું લઈ જાય તો સારું વાત છે, પણ આ તો વેચવાય લઈ જાય છે ભાઈ.
અને આ દૂધો તો દૂધીએ લઈ જાય.
કાઠું કરી દો,
કાઠું તો જબરું કાઠું કર્યું છે.
પેલો મટુજી ફોન કરો.
મટઈ આવી
ફોન કરો.
આવશે, એ નહીં કરવો ફોન હમણાં.
પણ નજર રાખતા રહો, સાંભળ્યું?
આપણે ચક્કર મારો હમણાં. હા, એ તો આપણે જવું ચક્કર મારું એ બાજુ, પણ મટુ કાકો આવી તો સારું આપણે એમ.
નજર રાખતા રહો.
મારે ઘેર હેડવું છે મારે.
એ સાચી વાત છે.
ગરધણી આવત વળી સારું.
અને હેડે છે પાડા પગમ.
ઓવે અલ્યા, પણ એ જ ખતરનાક માણસો હોય પાછા.
પછી જો કૂતરું કોચ ગળી ગયું હોય ને.
ત્યારે તેમાં તેમાં આવી ગયા છે.
ઓ તારી,
ઓકે, મારું બેટું આયા જ છે.
સારું કર્યું લ્યો.
તો તો આજ હોળે છૂટ્યા ભાતે આયા છે.
કાઠું.
કાકા આવો,
બરાબર. આવો.
આવો
જઈને આવ્યા ગમત રે?
આમ જઈને આવ્યો.
ટાઈમે આવી જાય ચાના હો,
એટલે આ મારે પેલું સાધન નતા મળતા, પણ હાના હાના કરીને બદલતો બદલતો નેઠ આવ્યો છું.
અમે બધા વાટ જોઈને બેઠા હતા, આવો તમે જઈએ.
સાચી રહ્યા. હા, પણ મને ખબર હતી કે જોડે ભગતને ગોમમાં જવાનો ટાઈમ થયો છે, પણ અરે આ બધાને આલોપતા
ટાઈમે આયા ચાના હો. શરૂઆત તો કરો.
ના, તમે નહીં જમી લઈએ.
તમે તો બહુ ઉતવાળ કરી.
હોવે,
સાધન તો હક છૂટે, ચામચ નહીં છૂટો.
હા,
આમાં તો ઠીક છે, પણ
મને હે અરે વાત જોઈને બેઠા
પીવો સાબન.
સાચી રહ્યા હો.
લાગે છે.
હે,
થાક તો લાગે ને ભાઈ છે.
ચાના ટાઈમે જ આવી જાય.
સારા ટાઈમે
હા,
મારું સેલ ઓબેડ એક છે ને હટાવરાય.
ચાય મોરલી બુન પીપુડી જેવી છે કે? હે એ ભાઈઓ,
સાચું.
હા.
ચાય મોરલીન બુન પીપીડી જેવી છે. હા, તાન હવે વટ પડી ગયો હો.
ચા હારો મેલ્યો હો.
સાચી વાત છે ભાઈ.
તારે જો ઢળાય તો જીવ બળે છે, પગ લેજો ભાઈ.
સારું, આ પાછું નાકે ના અડે હોમે.
કાકા, આપણે મેળ પડી જાય ચા પીવાનો.
જગે વાત કે વાત સાચી છે બધી હો ભાઈ.
હા તાણે.
મારે બેટી ચા હારી. રોટલા વગર ચાલશે ને?
હવે અભલો ભાઈ,
ભગત, હવે તમારે જવું હોય ને.
અભલો, પેલા દૂધો કાકો જ્યાં છે, હાથ મારું પાછા.
ના હોય. એટલે આ ચી બાજુ જ્યાં છે?
સાચી વાત છે. ચા પીને જો આમ જ્યાં છે હાલ સાલ લેવું સાલ લેવું કરતા જ્યાં છે.
તમારે ખેતર હોમાં ગયા છે.
હે શાંતિ ચા પીવો.
એટલે નકર દૂધ્યો છે
તો ચા પીવો પેલા.
ઓમે ઓમે હેડી કહેતા નહીં રહી, રાગે રાગે જ જાય, પણ હું કદાચ વળી હાથ મારું છે વધારે, એટલે જ્યાં છે મેં હાલ ચક્કર મારવા જાવું તું ને તમને ભાળી ગયા.
ને.
કીધું હેડો, હવે વાંધો નહીં.
લાવ રકે.
એટલે તો પછી મારે જવું પડશે હટ હટ હો.
જવાય જવાય.
જલ્દી પોકો ના કરજે, આ તો શું નક્કી
મારો બધો દૂધ્યો લે.
ના ના, તમે જો
લઈને નીકળી જાય પા.
કોક લઈને જવું પડશે દૂધિયાને. મારામાં આપણે કોક કરવું પડશે હો દૂધિયાને.
ભાઈ.
એ શું કરો દુધાજી?
બાપા, શાકભાજી લેવા આવ્યો છું.
ઓમા ઓમા, પેલા ડોકા પાજાવાળા.
એટલે પણ શાકભાજી નું છે યાર.
એટલે આટલી બધી હોય શાકભાજી?
એટલે પણ બાપા
અને આ બધું હા શું છે?
ભૂસિયા લઈ લીધી છે હવે.
અને આ બીજી કાઢો, બીજી કાઢો. આ શું છે?
એટલે તમે હવે
કાઢો.
કદી તમારા ખેતરમાં નહીં આવું, બરોબર?
ઓમા એ દૂધી સો પડી.
કોઈ દાડી કોઈ દાડી તમારા ખેતરમાં નહીં આવું. પછી કોઈ પછી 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 કોઈ તમારા ખેતરમાં નહીં આવું, પણ હવે કોઈ
હા, ભાઈ ભાઈ બધા.
અલ્યા રાજો
હવે
રાજો રાજો રાજો
તો નહીં આવો.
એટલે કાકા મિલજે, તું આજ તો પાડી દેવા છો.
રાજો રાજો, એના વાદે શું
હા,
કાકા તું મિલ દે, કાકા તું મિલ દે.
માથાકૂટ કરો છો? રાજો રાજો રાજો.
તમારી એક બે લીધી, એમાં તમે આટલી બધી
હા ભાઈ ભાઈ ભાઈ, હું
અલ્યા
પેલું કરો છો.
સર હું સંચમ લડો છો?
એ એ એ એ એ શું છે લ્યા?
શું છે ભાઈ? શું છે દુધા કાકા?
દૂધી સો રસ 4 દાડાથી, 4 દાડાથી
શું છે ભાઈ?
એટલે બધા મારી વાત તમે ઓભળો.
આ તમે આ દૂધી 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 આ કેમ હું શાકભાજી કરવા લઈ
હા અબર.
મારી વાત ઓભળો તમે.
જઉં? આ દૂધી,
આટલું
અલ્યા
આ કેટલી દૂધી લીધી છે વાની?
બધું ના શું,
અલ્યા
હવે દૂધી ખાલી એક લીધી,
આટલી બધી ના શું.
બંથાને કમળો કોનમૂળીએ ભાજીને શું
ભાઈ હવે
એમાં
અલ્યા ભાઈ,
હજી તો જૂઠું બોલે છે.
આટલી બધી ટણી કરી બોલવાડો.
અલ્યા ભાઈ, અલ્યા ભાઈ, શાકભાજી લીધી છે દુધા કાકા જે મેલો હશે આપણે
એટલે ઓય આવો, ઓય આવો, ઓય આવો, ઓય આવો.
શું છે વળી? એ શું છે?
આ જોજો, આ શાકભાજી લીધી, શાકભાજી આ લીધી છે.
અલ્યા તો દાંત વાળ્યો છે, તો દાંત વાળ્યો છે.
આટલું બધું લેવાય? શાક ભર્યું કે એ શાકભાજી થાય એટલું
શાકભાજી
કાકા મારે
લેવાય, આટલું બધું ના લેવાય.
શાકભાજી હોય
ફરિયાદ કરવી છે.
રાજો નહીં કરવી
અલ્યા
આ તો આ ભજવાન
ક્યાં?
નહીં કરી ફરી આવે.
કહેવાય.
ના નહીં છોડવા જ નહીં હોય તો હરિયા ગણતા કરી દેવા છે એક વખત.
અલ્યા અલ્યા નહીં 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 હવે
રાજો રાજો.
હા બિલ દો,
હા હેલો.
વાર વાર
મારા
કશું નહીં કરવું,
હા પણ હવે પેલો ફરિયાદ તો હા
તાણે સીધા થાય યાર.
પણ કાકા નહીં આવી રહ્યો.
ફરિયાદ હવે આવશો?
આટલું બધું ના લેવાય.
હવે ભૂલ થઈ ગઈ, બીજું કોઈ
પણ લ્યા એ
માફી માંગો કે વાત
હવે ભૂલ થઈ ગઈ.
અલ્યા ઉભા રહો ભાઈ,
હવે
માફી માં એલા આયા તો સોખલા બે ભાજી નાખ્યો.
બરોબર બરોબર બારો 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 ઉભા બરોબર.
આ તે પાજી નાખજો તમે.
અલ્યા ભાઈ, આ પહેલા વહેલા આયા કે તમારો આગળ આયેલા?
અમારી ભૂલ થઈ ગઈ હવે, બીજું કોઈ.
આ ચોથી વખત આ ચોથી વખત.
અલ્યા તારે આવું થાય તમારે ભલા
અને
આવું ના થાય.
આદમી,
કાયમ લઈ જાય છે આટલી આટલી.
આ આટલું
ભલા આદમી
એટલે ભાઈ
બધું ના લેવાય,
તો આટલી બધી ના
શાકભાજી ના હોય તો પછી લેવા આવીએ છીએ,
આવી લેવાની હોય
લેવાય લ્યા ભલા આદમી.
શું કામ?
શાકભાજી, એક
આટલું બધું ના લેવાય.
શાકભાજી શાકભાજી આ
લેવાય
લેવાની હોય, બે લેવાની
તો
ચોક એક આધી લેવાય.
હોય.
અને ભૂલ થઈ ગઈ ભાઈ, બીજું કોઈ હવે
માફી માંગો
હવે આ ખેતરમાં આવતો નકર તારા સોખલા ભાજી જાય બે.
અલ્યા હવે
ભાઈ,
હવે કદી નહીં આવું બસ.
ભાઈ હડો હવે નહીં આવે.
તમે માફી માંગી લો.
અને જુઓ તમને હું કહું કે આ આવી તરહ લેવાય શાકભાજી જોતી હોય તો કોઈને કઈ લઈએ ભલા આદમી.
હા,
આ મોડો પેલો ભળાઈ ગયો તો હું તો વળી ઘેર હતો, મેં તો વળી આ અરે બખાડો વાપરીને મેં આ
અમે બે
એટલે મોટું
કીધું શેનો હાલો
જણા કીધું હું
એક
થાય છે.
છે
લે તો હારી, આ તો કાયમ આવી બથોડો બથોડો લઈ જાય છે.
ના લેવાય,
8
ના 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 ના, એવું
હવે પણ અમારી
10 8 10
ના કરાવે ભાઈ.
ભૂલ થઈ ગઈ, બીજું કોઈ.
કોકના ખેતરમાં ના લેવાય.
ભાઈ દુધા કાકા, દુધા કાકા,
વેપાર કરે છે.
બોલો.
હવે જો આ ધંધો ના કરતા હો, પડ્યા મિલજો પાછા ધંધો.
આ જોજો,
ના કદી નહીં.
ઓય હવે આ
આ જોક પડે.
હા તો આ અમે આયા ને
આ ચીવી ચીવી
ધંધો પડ્યા મેળવાનો હોય.
તમે મારી તોડી નાખો છો લ્યા.
હારી હારી ના કુણી કુણી આ જોજો, આ દૂધિયા આ આ શું છે?
જો હેલો હવે મટુજી,
આ દૂધિયા આવી
એ વાતે ખમણ
મટુજી,
આવી લઈ જાય.
મજા.
મટુજી, મટુજી, હેડો હવે આજનો દાડો જતા કરો,
હવે જાતા કરો,
આ તો ભૂલ થઈ ગઈ હવે,
હવે નહીં આવે.
આ જતા કરું છો
અમાર કહેવા જતા કરો.
હા હેડો પાછા હો.
પાછા,
માફ કરજો, બીજું કોઈ નહીં.
ફેર હવે જો છોકરા ફરી હેડતા ના.
નકર ફરિયાદ કર્યા વગર નહીં મેલું.
હવે કોઈ કહેતા ના. જો તમે ફેર આવતા ના કદી હો પાછા. તમને કહું, આ ધણી ફરિયાદ કર્યા વગર ફરિયાદ કરતા સોપડે તોડી નાખે પોલીસ, એક તો ચોરીના કેસમાં તો મારે જ વધારે.
ઓય, અને ખોટા પૈસા ઘાલવાના બધું
નહીં આવું,
એટલે હવે તમારી જવાબદારી મૂલ્ય ભાઈ, કોઈ કહેતા ના હો મટુજી
કરવું અને આવું.
ભગત, હવે તમે આ નવગણજી
હવે. હા
હા,
અને આ વયની બધાની શરમથી હું આજ જવા દઈશ હો, નકર
ઓવે
ના ના, આવું
હવે છોડ્યો ને આજ ચેડે આવશી તો હો પાછા.
ના હવે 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 આવતા ના પાછા હો, નકે
હા પાછા.
કદી નહીં,
અમારે અમે નહીં પડો વચ્ચે પાછા ઘડી ઘડી શું હડમાલા તારે.
ઓય ઘરે પડી આવું હળમાલા તાણ.
કદી નહીં આવું.
હેડો ભાઈ, જો હવે બી રાખતા ના પાછા.
હા
ઓય,
હવે આ તો જેડા પાડોશી છે, આપણે
હા, પણ હવે આવવાના જોવે.
હા, ના થાય.
પાડોશીમાં ભજવાડ ના થાય.
આપણે વટ પડી ગયો છે આજ. આથી ભલોણું ચાલતું તું તો મોખણ તો વાય પડ્યું છે. ભાઈ બાપા, હાથ દાડાનું પૂરું કઈ નાખે એવું છે. હાલો, થાવ હોય થાય, માલ કાંઈ મદારી મોકળી માર થઈ જાય.